સૌને જય સ્વામિનારાયણ. આજે એકાદશી છે. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને મોટિવેશન મળે છે. વિડીયો છેક સુધી જોવા વિનંતી.
સ્વામિનારાયણ ભક્તોના પૂરણ કામ ભજમાન સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ રામ ભજમાન સ્વામિનારાયણ, સ્વામી ભગવાન ભજમાન સ્વામિનારાયણ ભગવાન ભજમાન સ્વામિનારાયણ, સ્વામિનારાયણ ભગવાન. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. નારાયણ જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ જય સ્વામી નારાયણ. મુક્તાનંદ સુબોધિત સુંદર સાકારમ, જય સુંદર સાકારમ, સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવ તનુદારમ જય સ્વામી. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, જય શ્રી હરિ સહજાનંદ, અક્ષર બ્રહ્મનાદિ, અક્ષર બ્રહ્મનાદિ, ગુણાતીતાનંદ જય સ્વામી નારાયણ. પ્રકટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા, ધર્મ એકાંતિક શ્રાવક ધર્મ એકાંત ભક્તિ પરિત્રાતા જય સ્વામી નારાયણ. દાસ ભાવ દિવ્ય દાસ બ્રહ્મરૂપે પ્રીતિ, ઓ બ્રહ્મરૂપે પ્રીતિ, સુરત ભાવ અલૌકિક, સુરત ભાવ અલૌકિક સ્થાપિત શુભ રીતિ જય સ્વામી નારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, ઓ તવ શરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ સિદ્ધાંતં સુખદમ જય સ્વામી નારાયણ, જય સ્વામી નારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષોત્તમ જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. માવા મળ્યા તન તાપ ટળ્યા, માવા મળ્યા તન તાપ ટળ્યા, આજ એકાદશી માવા મળ્યા.
માવા મળ્યા અનતાપ ટળ્યા, આજ એકાદશી માવા મળ્યા. પૂર્વ ભવની પ્રીત જાણીને, પૂર્વ ભવની પ્રીત જાણીને, આવીને અમ પર અધરા ઢળ્યા, આવીને અમ પર અધરા ઢળ્યા, આજ એકાદશી માવા મળ્યા. મુનિવર ધ્યાન ધરી ધરી થાક્યા, મુનિવર ધ્યાન ધરી ધરી થાક્યા, કોઈથી વાલો નવ જાય ટળ્યા, કોઈથી વાલો નવ જાય ટળ્યા, આજ એકાદશી માવા મળ્યા. મારું મંદિર પોતાનું રે જાણી, મારું મંદિર પોતાનું રે જાણી, ભૂધર સુખ દુઃખ માહી ભળ્યા, ભૂધર સુખ દુઃખ માહી ભળ્યા, આજ એકાદશી માવા મળ્યા હો. બ્રહ્માનંદ કહે હરિવાર પામી, બ્રહ્માનંદ કહે હરિવાર આનંદ કેરા ઓઘા મળ્યા, આનંદ કેરા ઓઘા મળ્યા, આજ એકાદશી માવા મળ્યા. માવા મળ્યા તન તાપ ટળ્યા, માવા મળ્યા તન તાપ ટળ્યા, આજ એકાદશી માવા મળ્યા, આજ એકાદશી માવા મળ્યા, આજ એકાદશી માવા મળ્યા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય.